નમસ્કાર, GUJARAT GATHA ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચાર આ મુજબ છે. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી. World Food India two twenty four ભાગીદાર રાજ્ય તરીકે નોલેજ સેશન યોજાયું. ભાદરવી પૂનમે અંબાજીના મહામેળામાં અંદાજે બત્રીસ પોઈન્ટ ચોપન લાખ શ્રદ્ધાળુઓએ મા અંબાજીના દર્શન કર્યા. જેપીસીની બેઠકમાં વકફ બિલ પર ભારે વાદ વિવાદ સર્જાયો. ભાજપ અને વિપક્ષના સાંસદો સામસામે આવ્યા. જમ્મુ કાશ્મીરમાં સમાજવાદી પાર્ટીનું સિમ્બોલ સાયકલના બદલે લેપટોપ છે. બોમ્બે હાઈકોર્ટે એસીબીએફસીને ફટકાર લગાવતા કહ્યું કે ફિલ્મ ઇમરજન્સીને જલ્દી રિલીઝ કરવાનો નિર્ણય લો. રાજકુમાર રાવની પત્ની પત્રલેખા સ્ત્રી થ્રીમાં કેમ કામ કરવા નથી માંગતી? એક યુવકે એક મહિલાને હની ટ્રેપમાં ફસાવીને સાત કરોડ રૂપિયા પડાવ્યા હોવાનું જણાય છે. ગુજરાત પોલીસ વિભાગમાં ચાલુ વર્ષે મળેલી સમયસર બઢતીઓથી પોલીસ કર્મચારીઓમાં ઉર્જા ફેલાઈ. મહુધામાં આરોપીને રિમાન્ડ પર લેવામાં આવ્યો. ઈ ચીટિંગની નકલી અરજી કરીને બે કરોડ ફ્રીઝ કરી લેવામાં આવ્યા હતા. નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ માટે દેખતા રહેજો GUJARAT GATHA ન્યૂઝ. હું રૂપાલી દવે આપ સૌની રજા લઉં છું.